પાટણ સાયન્સ સેન્ટર ખાતે આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ નિમિત્તે વિવિધ વૈજ્ઞાનિક કાર્યક્રમો યોજાયા. પાટણના રિજિયનલ સાયન્સ સેન્ટર ખાતે આજે સોળ મે બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ નિમિત્તે વિવિધ વૈજ્ઞાનિક કાર્યક્રમો યોજાયા, જેમાં એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકોને જાહેર જનતાએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં પ્રકાશની વિભાવના, તેના સ્ત્રોતો અને ઉપયોગો પર નિષ્ણાંત વાર્તા, પ્રકાશીય વૈજ્ઞાનિક ઘટના પર સાયન્ટિફિક શો તથા પ્રકાશીય ઉપકરણો પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. નિષ્ણાંત ગાઈડ દ્વારા ઇન્ટરેક્ટિવ મોડેલના માધ્યમથી પ્રકાશીય ઉપકરણ જેવા કે ટેલિસ્કોપ, પેરિસ્કોપ, લેન્સ, અરીસો, માઇક્રોસ્કોપ વગેરેના સિદ્ધાંતો, કાર્યપ્રણાલી અને તેના ઉપયોગો વિશે સહભાગીઓનું નિદર્શન કરવામાં આવ્યું. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે ભૌતિકશાસ્ત્રી અને એન્જિનિયર થિયોડોર મૈમન દ્વારા ઓગણીસો સાહીઠમાં લેસરના પ્રથમ સફળ ઓપરેશનની વર્ષગાંઠની યાદમાં દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ દિવસનો ઉદ્દેશ પ્રકાશ આધારિત ટેકનોલોજી જેમ કે લેસર અને ફાઇબર ઓપ્ટિક્સ અને સંચાર, આરોગ્ય સંભાળ અને ઉર્જા જેવા વિવિધ ક્ષેત્રમાં તેમના મહત્વ વિશે સચેતનતા વધારવાનો તથા આપણા રોજિંદા જીવનમાં પ્રકાશના મહત્વને પણ પ્રોત્સાહન આપવાનો છે. રિપોર્ટર અલ્પેશ માળી, પાટણ.